Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવશું ચટપટા મમરા. તમને એમ થશે કે મમરામાં તો એવું શું હોય, મમરા તો બધાને આવડતા હોય, પણ આજે એક એવી રીતથી મમરા બનાવશું જે તમને સાંજના નાસ્તામાં ખાવાની ખૂબ જ મજા પડે તેવી છે અને ખૂબ જ ચટપટા અને સ્વાદિષ્ટ બને છે. તો ચાલો જોઈ લઈએ તેની રેસીપી. મેં અહીં પાંચસો ગ્રામ મમરા લીધા છે. એક મોટી કઢાઈ લઈ ગેસ ઓન કરી અને તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરીએ. ઓઇલ ગરમ થાય એટલે તેમાં એક નાની ચમચી રાઈ અને આઠ દસ મીઠા લીમડાના પાન એડ કરવા. આ સમયે જો તમે ઈચ્છો તો સૂકા લાલ મરચાં આખા બે કે ત્રણ એડ કરી શકો, પણ મેં એડ નથી કર્યા. હવે તેમાં અડધી ચમચી હિંગ અને એક મોટી ચમચી હળદર પાવડર એડ કરી અને તરત જ બધા મમરા એડ કરી દેવા. ગેસની ફ્લેમ લો રાખવાની છે. હવે તેને સારી રીતે મિક્સ કરી અને સતત ચલાવતા રહેવાનું છે. બધા મમરા પર ઓઇલ અને હળદરવાળું કોટિંગ આવી જાય ત્યાં સુધી તેને સારી રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ ધીમી આંચ પર તેને મિક્સ કરવાનું છે. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું, થોડું મરચું પાવડર એડ કરી અને ફરી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ મમરા હવે સારી રીતે રેડી છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. તો આ મમરાને આપણે ચેક કરી લઈએ. જો મમરા ક્રિસ્પી ના લાગે તો ફરી તેને શેકી શકાય. તો આંગળી વડે આ રીતે દબાવશું તો તે ક્રશ થઈ જશે સારી રીતે, મતલબ કે આ મમરા સારી રીતે શેકાઈ ગયા છે. જો એવું લાગે કે નથી શેકાણું તો ફરી એક મિનિટ તેને શેકી લેવા. હવે તેમાં એક વાટકી ઝીણી નાયલોન સેવ એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દેવું. તો આ મેં આ મમરાને મેં બે સરખા ભાગમાં ડિવાઈડ કર્યા છે. તો એક પ્લેટ હું એમ જ મૂકીશ અને બીજી પ્લેટમાંથી બનાવશું ચટપટા મમરા. ફરી કઢાઈમાં એક નાની ચમચી ઓઇલ લઈ અને તેમાં એક વાટકી સિંગદાણા એડ કરવા અને તેને સારી રીતે મિક્સ કરી આ રીતે ચલાવતા રહી અને તેને સારી રીતે રોસ્ટ કરી લેવા. તો તમે તળેલા સિંગદાણા પણ લઈ શકો છો, પણ મેં આ રીતે રોસ્ટ કર્યા છે. તો આ સિંગદાણા સારી રીતે રોસ્ટ થઈ ગયા છે, તેને મમરામાં એડ કરી દઈએ. હવે એક નાની વાટકી દાળિયા લઈએ અને તેમાં એડ કરી તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો મારી પાસે જે દાળિયા હતા એ હળદરવાળા અવેલેબલ હતા, તેને થોડા મેં રોસ્ટ કરી લીધા છે. દાળિયા કાઢી લીધા બાદ તે ઓઇલમાં બે બારીક સમારેલા લીલા મરચાં અને એક નાની વાટકી કાળી દ્રાક્ષ એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. તો મરચાં અને કાળી દ્રાક્ષને રોસ્ટ થતાં ફક્ત એક જ મિનિટ જેટલો સમય લાગે છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તેમાં સિંગદાણાવાળા જે મમરા છે તે એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ.
હવે તેમાં આપણે મસાલા કરશું. તો આ મમરામાં એક નાની ચમચી ચાટ મસાલો અથવા આમચૂર પાવડર એડ કરવું, બે મોટી ચમચી દળેલી ખાંડ એડ કરવી. તો મેં મીડિયમ તીખાશવાળા બનાવ્યા છે એટલે વધુ મરચાં એડ નથી કર્યા, પણ જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો. તેને સારી રીતે મિક્સ કરી દેવા અને તેને પ્લેટમાં લઈ લેવા. ઉપર સેવ મૂકી દેવી. તો તૈયાર છે સાદા મમરા અને ચટપટા મમરા. આ મમરા આ રીતે બનાવી જોજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ મમરાને એમ જ ખાવ અથવા તેમાં બારીક સમારેલ ટામેટું, કાકડી અને કાંદો, થોડી બારીક સમારેલી કોથમીર એડ કરીને ખાઓ, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમને પણ જો મારી જેમ મમરા પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ફોલો કરજો. Thank you.